જાણ કરી પિતાએ ઉધના પોલીસ સ્ટેશનમાં આરોપી અજય વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી પોલીસે આરોપી અજયની સામે છેડતી અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધ્યો અજયની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ રિપોર્ટર રાજુભાઈ સુકરિયા ન્યૂઝ સેવન ઇન્ડિયા ઉધના પોલીસ સ્ટેશન ખાતે એક ભાઈ આવીને ફરિયાદ નોંધાવી હતી આ ફરિયાદ મુજબ તેમણે જણાવ્યું હતું કે એમના પડોશમાં રહેતા એક વ્યક્તિ કે જે એમના માસીની દીકરીના હસબન્ડ પણ થાય છે એણે એમની નાની દીકરી પોતાની નાની દીકરી સાથે છેડતી કરી હતી અને એના મોબાઈલ નંબર પણ મેળવ્યો હતો મોબાઈલ નંબર મેળવી અને એને પોતાની સાથે રિલેશન રાખવા માટે દબાણ પણ કર્યું હતું એની સાથે સાથે આ વસ્તુ કોઈને કહેશે તો ધમકી પણ આપી હતી કે જાનથી મારી નાખવાની ધમકી એ પ્રકારની નાની દીકરીને ડરાવી પણ હતી આ અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને આ બે એફઆઈઆર નોંધી હતી અને જે આરોપી છે એની ધરપકડ કરી હતી ધરપકડ બાદ પૂરતા એવિડન્સીસ મેળવવામાં આવ્યા છે અને જે પણ બીજી ડિટેલ છે એ અમે અત્યારે મેળવી રહ્યા છીએ ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરતાં તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યું છે આ બનાવમાં જે આરોપી છે એનું નામ અજય અશોક સોનવાણે કરીને છે એ સાપ્તાહિક પત્રકારત્વ સાપ્તાહિક જે સાપ્તાહિક હોય છે ન્યૂઝપેપર એમાં એ પત્રકાર તરીકે છે અને પોતાની કોઈ યુટ્યુબ ચેનલ પણ ચલાવે છે આ તમામ વિગતો અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે કયા નેજા હેઠળ પત્રકારત્વ કરે છે અથવા કના નામ હેઠળ એ પોતાનું આ યુટ ચેનલ ચલાવે છે અને એ પોતે ઓનર છે કે પોતે એમાં પત્રકાર તરીકે નોકરી કરે છે એ તમામ વિગતો અમે વેરીફાઈ કરી રહ્યા છીએ આ જ્યારે આ બનાવ બન્યો ત્યારે એણે પોતાના ઘરે આ જ્યારે દીકરી આવી હતી ત્યારે પોતે કામ પર જતો રહ્યો હતો પરંતુ તેને પાછળથી માહિતી એવી મળી હશે એવું અમને અત્યારે જે ઇન્ફોર્મેશન છે એ મુજબ છે કે એને માહિતી મળી હશે જેથી ફરીથી આ દીકરી ઘરમાં આવી છે એ જાણી અને પોતે કામ પરથી પાછો આવી ગયો હતો અને ઘરમાં કોઈ ન હતું ત્યારે એને આ દીકરી ઉપર કરવા કર્યા હતા અને એનો મોબાઈલ નંબર પણ મેળવી લીધો હતો દીકરી અગાઉ પણ આનો મોબાઈલ નંબર બ્લોક કરી દીધો હતો તો તેણે જબરજસ્તી મોબાઈલ લઈ અને એનો મોબાઈલ અનબ્લોક પણ કરી દીધો હતો આ સમગ્ર બનાવમાં જે દીકરી નાની છે જે બાબતે પોલીસે પોક્સો હેઠળનો ગુનો નોંધેલ છે